તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા દિવસ પછી આજે બ્લોગ બનાવું છું અને આજનો બ્લોગ થોડોક સ્પેશિયલ છે. સ્પેશિયલ કે આપણે છે ને મારા જૂના photos તમને આજે બતાવીશ. જોવા જ થોડાક ફની છે, બટ હું તમને બધાને બતાવીશ આજે. ઓકે, એટલે આજે આપણે બધા જૂના photos તમને બધાને બતાવવાના છે. જો વિહાન શું કરસ, શું કરસ? એને તો બસ ફોન ને એવું બસ બે. સારું ચાલો, આપણે છે ને પેલા હું છે ને મસ્ત એવું માથું ઓળવી લઉં. જો મેં હેર કટ કરાવી નાખ્યા તો બહુ શોર્ટ થઈ ગયા છે. હમણાં તમને બધાને બતાવું કેટલા શોર્ટ લાગે છે ને. સારું ચાલો, હું છે ને પેલા માથું ઓળવી લઉં. તો જેમ કે મેં તમને બધાને કીધું હતું કે આજે આપણે જૂના photos બતાવવાના છે, તો જૂના ફોટા બતાવી દે વિહાન?
હા.
બધાને બતાવે ને?
હા.
ઓકે ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. પેલા કોના ફોટા બતાવું? કોના ફોટાના?
બાપુડા.
બાપુના. ઓકે, બાપુના ફોટા બતાવીએ આપણે પેલા. ચાલો let's go. હા જો, પહેલો જ ફોટો છે બાપુનો. આ કોણ છે ખબર છે? આ છે મારા પપ્પા, આ છે મારા મમ્મી, અને આ કોણ છે મને નથી ખબર.
બતાવો, મને ખબર છે.
જો કોણ છે?
ડેડુ.
ડેડુ હે. ઓ my God, શાબાશ. તો જો આવો ફોટો છે. પછી નેક્સ્ટ ફોટો, આ છે મારા કાકા. કાકા છે આ મારા, જે અત્યારે નથી. આ છે મારા પપ્પા અને રવિના છે. આ રવિના છે, આ મારા પપ્પા છે. નેક્સ્ટ ફોટો છે, આમાં કોણ છે વિહાના?
પપ્પા પેલા ફોટો.
કોણ છે?
હા.
કોને?
મારું.
જો આ છે મારા પપ્પા અને આ છે મારા મમ્મી. બેયના મેરેજ થતા ને ત્યારનો ફોટો છે.
બતાવી તો દીધો, હવે દીધો.
બતાવી તો દીધો. હવે આપણે બીજો ફોટો બતાવશું.
આવો ક્યાં તો.
આ તું કહેતો હતો.
હા.
ઓકે, આપણે આ ફોટો બતાવીએ.
હવે આ નાતા નહોતા. હવે છે ને આપણા પપ્પા તો વાહ સીધા વયા ગયા કા.
આ કોણ છે? હે, આ કોણ છે?
હા, પપ્પા નો ને આયા થઈ વયા ગયા.
હવે આ કોણ છે?
આ બાપુ છે, આ કિંજલ છે, આ રવિ છે.
હા, આ છે મારા પપ્પા. જો અમે સોમનાથના દરિયા ગયા હતા ને ત્યારનો ફોટો છે. આ પપ્પા છે, આ કિંજલ છે. જો કિંજલ અને આ રવિના હે.
આ ગયો ફુયા, હું નાનો તો હું નો ગયો તો ને.
તું નહોતો ત્યારે. આ કોણ છે?
આ બાપુ છે એક.
આ છે મારા પપ્પા. જો બહુ છે ને મોજ મસ્તી કરતા.
મસ્તી કરતા હતા.
યસ, આમાં હું તો ક્યાંક ક્યાંક જ દેખાઈશ, આમાં અડધામાં તો હું છું જ નહીં.
કાજલ ફોન.
આ કોણ છે?
ડેડ હોય.
શું ડેડુ આમાં હે જ નહીં? ડેડુ હોય છે આમાં, આમાં ડેડુ હે જ નહીં. આ વૈશાલી ફુયા હે, વૈશાલી ફુયા.
એ કોમલ હે, કોણ હે?
હા, નહીં નથી ખબર.
કોણ હે?
પૈસા.
જો આ વૈશાલી છે, આ કિંજલ છે, આ રવીના છે, આ મમ્મી છે, આ પપ્પા છે ને આ મમ્મી છે. આમાં હું નથી. હવે હું હોય ને એવા ફોટા તમને બતાવું કે જેમાં હું છું. આઈ રહી હું, જો આ બેઠી વચ્ચે ગ્રે કલર જેવું પહેર્યું છે ને, આઈ રહી. જો ગ્રે તો નહીં પણ આ હું આવી, જો વિહાન
ક્યાં બધા?
આઈ રહી હું ને. હા, જો નાની નાના છે, ભાઈ છે, પછી મમ્મી પપ્પા છે, કિંજલ છે, હું છું ને રવીના છે.
આપણે આ વિડીયો ચાલુ આ ફોટો
પછી જો એક આમાં હું છું. જો હવે છે ને તમને બધાને ભાઈનો એક ફોટો બતાવું, જે તમને જોઈને કદાચ એમ થતું હશે કે આ ખરેખર નીલભાઈ હતા.
બાપુનો ભાઈનો.
હાલ બતાવી વિહાન, હાલો બતાવી દેવું છે આપણે?
આ
આપણે બતાવી દેવો છે ફોટો કે 3 2 1 બોલ.
આ 3 2 1
2 1. આ ફોટો બતાવવાનો છે. આ છે ભાઈ, જો લાગે
આ
કોણ છે આ?
આ ડેડી.
કોણ છે? ડેડુ. આ બાપુ છે.
એના ભાઈ છે.
હા, ગરબી કરતા હતા ને ત્યારનો ફોટો છે. પછી આમાં હું છું, જો શેરવાની પહેરી છે મેં.
શેરવાની.
યસ, આવી રહી હું. મને હે ને ત્યારે પાણીથી થોડુંક બીક લાગતી એટલે હે ને આવી રીતે રોતી હતી. આ મારા ફૂઈની છોકરી છે, આ મારા માસી.
પેલા તું ખાઈ ખાઈ ખાઈ.
હવે તમને બધાને એક એવો ફોટો બતાવું કે હે ને મેં રોઈ રોઈને પડાવ્યો હે ફોટો, રોઈ રોઈને પડાવ્યો. હવે આવી ફોટો અહીં બીજા હાલ તને બતાવું.
એ ભાઈ, મને બતાવી દો.
બેઠ જા ઇધર, ઇધર બેઠ જા.
આ જો કાતે કૂદો.
ગાંધીજીનો ફોટો છે, એ મારું સર્ટિફિકેટ છે, સર્ટિફિકેટ. જો આ ફોટો રોઈ રોઈને પડાવ્યો હે. જો તમને એમાં I think આંસુ દેખાતા હશે થોડા થોડા. જો આ કોણ છે? કોમલ ફુયા. યસ, ये मैं हूँ. દેખો, એક અજયક છે ભાઈ સાથે. જ્યારે એ સ્કૂલે જતો ને ત્યારે મને ઈચ્છા હે ને એવી હતી કે હું ભાઈ સાથે જાઉં. એ ફોટો પડાવવા જતો હતો, સ્કૂલમાં જતો ને ત્યારે એ ફોટો પડાવવા જતો હતો, કેમ કે છે ને એના સ્કૂલમાં કંઈક સબમિટ કરવાના હતા એવું કંઈક હતું. તો ત્યારે હું રોઈને મેં કીધું મારે ભાઈ ભેગું જવું જ છે તો ફોટો પડાવવો જ છે.
આ બતાડો બતાડો.
તો જો આ ફોટો પડાવ્યો. જો આમે મારા આંસુ દેખાતા હશે બધાને.
બાપુ બાકી.
આ ભાઈ છે, આ હું છું. કેવી લાગુ?
આ જો આ બોતલ, આ ફોટો, આ ફોટો.
નહીં, ઈ ગરબીનો ફોટો બતાવી દે બધાને.
1, 2, 3.
આ છે મારા મમ્મીની ફેવરેટ હિરોઈન. જો, જેને જેને નામ આવડતું હોય એની કોમેન્ટ કરી દેજો.
હવે
યસ. પછી હજી એક મારો ફોટો બતાવું.
એ
યે હું મેં ત્યારે મારા વાળ તો જો તમે બધા.
ઉડી જા.
ત્યારે આ હું છું અને આ છે કિંજલ. અમે બે છીએ.
બાપુ દેવો કિંજલ મા
કેવી લાગે બે સરખી હરખી. અને હજી એક છે ફેમિલી ફોટો. ત્યારે છે ને ભાભી નહોતા, ભાભી નહોતા ત્યારનો ફોટો છે.
કિંજલ આ ફોનમાં કાકો બોલો અરુણા ફુયા પાના ફુયા
તમને બધાને બતાવું. જો, આ છે ફેમિલી ફોટો. રાઈટ, આ છે ફેમિલી ફોટો અમારો.
ફેમિલી વાળા
આ છે ભાઈ, આ પપ્પા, આ હું છું. જો, આ મમ્મી છે, આ કિંજલ છે, પછી આ રવીના છે ને આ કાજલ છે. જો, અમે કેવા લાગે છે. ફૂલ ફેમિલી ફોટો. ત્યારે ભાભી નહોતા એટલે એનો ફોટો નથી. રાઈટ, નેક્સ્ટ ફોટો બતાવી છી.
એ પણ ઊભા હતા.
અને જો આજ મેં ફાઇલ ખોલી જ છે ને, તો તમને બધાને બતાવી દઉં. આ મારું મેડલ છે, સિલ્વર મેડલ. મને છે ને જ્યારે ખોખોમાં ભાગ લીધો હતો ને ત્યારે મળ્યું હતું મને. જો, એવા તમારા ઘણા બધા મેડલ ને સર્ટિફિકેટ હશે. આખી ફાઇલ છે મારે. જો, કેવા તોફાન કરો. એસે એસે એસે. એક હજી એક ફોટા બતાવું. હું જ્યારે હાવ એટલે હાવ આવડીકડી હતી ને ત્યારનો ફોટો.
કેમનો
જો, એ ફોટો થોડોક ઓલો થઈ ગયો છે અને લેમિનેશન કરાવવો છે, ટાઈમ નથી મળતો. આ કોણ છે? હું છું.
એમ લાગતી હતી.
આ જો હું છું, નાની હતી ને ત્યારનો ફોટો છે. જો આ સાઈડમાં દેખાતું હશે.
ખબર હતું ના નથી.
આ આખી ફાઇલ છે મારી. આમાં છે ને બધા મારા સર્ટિફિકેટ ને એ બધું છે, પણ સર્ટિફિકેટ તો ના બતાવી શકાય.
એ લાવ્યું.
હોય તો મોસ્ટ ઓફ છે ને બધા ફોટામાં હું તો ઓછી જઈશું, કેમ કે ત્યારે મેં એટલા ફોટા નથી પડ્યા. આ છે ભાઈ.
ભાઈ ને પપ્પા. આ છું હું. અમારા દાદા છે, પછી પપ્પા છે, મમ્મી છે, હું છું ને મારા ફુવા છે. આ છે આપણા રવીનાબેન. જો આ ભાઈને છે ને પેલા ફોટોનો બહુ શોખ હતો, આમ અનહદ શોખ હતો. આ ભાઈ છે. સૌથી વધુ અમારા ઘરમાં ફોટા હોય ને તો ભાઈના અને રવિના, બસ એ બેના ફોટાઓ બહુ વધુ હોય. જો એના જ ફોટા છે. જો મારા ફોટા તો બહુ ઓછા જ હશે. આ એનો ફોટો જો. આ છે મારા માં, દાદીમાં. આ છે મારા મમ્મી પપ્પા અને સાથે રવિના છે અને ભાઈ છે. જો દેખાતું હશે તમને. આ છે ભાઈ ને રવિના, ઈ જ બે વધુ હોય છે બધા ફોટોમાં, એ તો હોય હોય ને હોય જ. આ જો મારા મમ્મી પપ્પા મેરેજ થતા ને ત્યારનો ફોટો છે. જો બહુ જૂના photos છે. આ છે મારા મમ્મી. આ કાજલ છે, કાજલ, કાજલ ને મારા કાકા બે છે. જો એના ફોટા બહુ ઓછા હશે કાજલ. પછી આ જો હું, મને છે ને પાણી અમે ઓલું બનાવતા હતા દરિયાકાંઠે, કેમ ઓલું દરિયા કિનારે કેમ ઓલું બનાવે, માટીનું ઓલું બનાવતા હોય, એવી રીતે અમે ઘર બનાવતા હતા. તો પાણી આવ્યું ને તો હું ઊભી થવા ગઈ ને ભાઈ ફોટો પાડી લીધો. એટલે જો મારો ફોટો જોવા આવ્યો છે. પછી અમારા ફૂઈ અને એટલે ભાભી અને નણંદ છે, અમારા મમ્મી છે અને અમારા ફૂઈ છે. આ જો મારા મમ્મી પપ્પા, ભાઈ. આ કોણ છે તમને કોઈને? પેલા આ ફોટો ધ્યાનથી જોઈ લો. આ કોણ છે તમને જો મોઢું જોઈને ખબર પડતી હોય તો કોમેન્ટ કરી દેજો. પછી નેક્સ્ટ વિડીયોમાં હું તમને કહી દઈશ કે આ કોનો ફોટો છે. પણ જો તમને ખબર હોય, જરા પણ આમ જોઈને ખબર પડે કે આ ફોટો આનો છે, તો એ ફટોફટ કોમેન્ટ કરી દેજો. પછી આ છે મારા મમ્મી પપ્પા, રવિના, કિંજલ ને વિશાલ. ઊંચા કોટડાનો ફોટો છે. આ ફોટો જો, આ ફોટો તમને જો ખબર પડતી હોય મોઢું જોઈને કે કોનો હે તો કમેન્ટ કરી દેજો. આનો હું જવાબ દઈ દઈશ તમને બીજા વિડીયોમાં.
પછી આમાં હું છું, આ રવિના છે, આ હું છું જે પિંક કલરનું પહેર્યું છે ને હું છું. પછી આ કિંજલ છે, મમ્મી છે, પપ્પા છે, ભાઈ છે ને આ મારા મામાનો છોકરો છે. આ જો મારા મમ્મી કેટલા મસ્ત ક્યુટ ક્યુટ લાગે છે. મારા બેસ્ટ પપ્પા જો. પછી આ હું છું, જો શેરવાની પહેરી ની હું. આ છે આપણા રવિના બે, જો તૈયાર થવાનો બહુ શોખ હતો. જો આવી છે, પ્રવાસમાં ગઈ હતી ત્યારનો છે. નાની નાના આ પપ્પા છે અને એના ફ્રેન્ડ છે. મારા ફોટા બહુ ઓછા. હું શું તમને બતાવું મારા photos. આ છે ભાઈ, જો આ છે મારા પપ્પા. રવિના, બસ એના ને ભાઈના ફોટા, બેના જ ફોટા એટલા બધા હોય તો હશે, બાકી મારા ફોટા તો બહુ ઓછા હશે. જેમ કે તમે જોઉં છો એ તમને ખબર જ છે. નાની હતી ને ત્યારે હું બહુ ઓછી અહીંયા રહી છું. હું છે ને ગામડે જ રહેતી મોસ્ટ ઓફ. પછી આ ભદી, જો ભદી, આ કોણ છે ખબર છે? રવિના છે. બધાના ફોટા છે ને જો આ હું છું, રેડ કલરનું પહેર્યું છે ને, એટલી નાની લાગુ છું. આ બધા છે મારા ફૂઈનું ફેમિલી છે. અને ચલો, અને આ મારા સ્કૂલમાંથી પ્રવાસ હતો ને ત્યાં એના ફોટો છે. તો અહીંયા આપણો ફોટો સમારંભ પૂરો થાય છે. બસ photos આટલા જ બતાવું છું, બીજા ઘણા બધા છે પણ અત્યારે છે ને અહીંયા નથી, મીન્સ કે સોસાયટી હોય ને, સોસાયટીની અંદર ફોટા છે. સો એ photos અત્યારે હું તમને પછી બતાવીશ. અત્યાર માટે આટલા ફોટા બરોબર છે. વ્લોગ એક થોડોક લાંબો થઈ ગયો હશે.